અત્યારે આપણે મંદિરે આવી ગયા છે મિત્રો. આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો જોઈ શકો મિત્રો, તો અત્યારે આપણે મંદિરની બહાર છે અને આજના લાઈવ દર્શન. આજનું ટ્રાફિક જોઈ શકો કેટલું છે તે મિત્રો. અને સુંદર મજાનું મંદિર શણગારેલું છે. ચાલો ધીમે ધીમે ગેટની અંદર જઈએ અને બાપાના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે અંદર જઈએ. અહીંયા જોઈ શકો તો ગાડીની પૂજા થઈ રહી છે મિત્રો. તો અત્યારે આપણે મંદિરની અંદર આવી ગયા છીએ મિત્રો અને ધીમે ધીમે આગળ જઈએ. પહેલા આપણા ગાદી મંદિરની, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો સામે જોઈ શકો તો કાળભૈરવદાનું મંદિર છે. કાળભૈરવદાના નજીકથી દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આ છે કાળભૈરવદાનું મંદિર મિત્રો. કાળભૈરવદાના લાઈવ દર્શન. અહીંયાથી આપણે બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, જય કાળભૈરવદા. અહીંયાથી આપણે ગાદી મંદિરે જઈશું. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ. પાર્થ પટેલ, બાપા સીતારામ, હરિપુરાથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના લાઈવ દર્શન. ધીમે ધીમે આપણે ગાદી મંદિરે, સમાધિ મંદિરે અને ધ્યાન મંદિરે જઈશું અને લાઈવ દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, તો હવે અહીંથી આપણે ગાદી મંદિરે જઈએ, ગાદી મંદિરના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે તે. રોજ કરતાં ઘણું ઓછું જોવા મળે છે ટ્રાફિક મિત્રો. સંજયભાઈ બાપા સીતારામ, બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન. ધીમે ધીમે આપણે ગાદી મંદિરે જઈએ અને ગાદી મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. સીતારામ. ચાલો મિત્રો, તો ગાદી મંદિરે આવી ગયા છે. ગાદી મંદિરના લાઈવ દર્શન નજીકથી. તો આ છે ગાદી મંદિર મિત્રો. કામિની બેન જોશી, બાપા સીતારામ, જય શ્રી રામ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો, આજના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. અને નવા મિત્રો એને જણાવો કે ચેનલમાં જો તમે નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો, જેથી કરી તમે ઘરે બેસીને દર્શન કરી શકો. આ છે ગાદી મંદિર, ગાદી મંદિરના લાઈવ દર્શન. અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના જોઈ શકો છો. કાલે સુંદરકાંડ છે. હા ભાઈ, તો કાલે સુંદરકાંડ છે, તો કાલે આપણે લાઈવ મૂકવાના છીએ. તો કાલે સુંદરકાંડમાં જોડાઈ જજો મિત્રો, 8, 8:30. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. જિગ્નેશભાઈ દરજી અંજારથી, તેમને પણ બાપા સીતારામ. તો બંને જણાને બાપા સીતારામ આપણા, જય શ્રી રામ. આપણે બાબા પાસે એવા આશીર્વાદ માંગીએ મિત્રો કે તમે બધા હંમેશા સુખી રહો અને તમારી બધી જ મનોકામના બાપા પૂરી કરે. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર. ચાલો ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના લાઈવ દર્શન નજીકથી મિત્રો, સાવ નજીકથી દર્શન મિત્રો, કેમ કે આજે ટ્રાફિક સાવ ઓછું છે એટલા માટે લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. ચાલો તો સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો કે સાવ ઓછું ટ્રાફિક છે, બિલકુલ ટ્રાફિક નથી. ચાલો તો સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો. તમે મિત્રો જોઈ શકો કે યાત્રિકોના પગ ન બળે એટલા માટે અહીંયા પણ સુંદર મજાનું પાથરવામાં આવેલ છે પગથિયા પર. જિગ્નેશભાઈ દરજે, સ્વચ્છતા રહે બધાને. હા મિત્ર, બધા જ સુખી અને સ્વચ્છ રહે એવી બાપા પાસે પ્રાર્થના કરીએ. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન. આ છે સમાધિ મંદિર. અહીંથી મંદિર પણ જોઈ શકો, તેના પણ સુંદર મજાના દર્શન કરાવીશું મિત્રો. તો આજના લાઈવ દર્શન. સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો. અહીંથી હવે આપણે ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સુંદર મજાના દર્શન થઈ રહ્યા છે. બધા મિત્રોના બાપા સીતારામ, જય શ્રી રામ. નવા મિત્ર જોડાના એમને જણાવો કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. બાપાથી એક જ પ્રાર્થના કે બાપા એવી બુદ્ધિ આપો કે કોઈને નડે નહીં. હા મિત્ર, લો રો ભાઈ. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ.
તો સામે જોઈ શકો તો ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવી ધ્યાન મંદિરના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. અને આજે પાછળ પણ થોડુંક ટ્રાફિક જોવા મળે છે. તો ધ્યાન મંદિર આવી ગયા છે, ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો. આજના સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો. આ છે ધ્યાન મંદિર. વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. રાજુ ઝાલા, બાપા સીતારામભાઈ, રાજુભાઈ, ગૌરવભાઈ, સંગમભાઈ, બાપા સીતારામભાઈ બંને ભાઈઓના, રાજુભાઈને પણ બાપા સીતારામ. અને નવા મિત્રો જે જોડાણ એને જણાવો કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. અને લાઈક પણ ઘણી બધી આવી ગઈ છે, તો બધા મિત્રોને ખૂબ ખૂબ આભાર લાઈક કરવા માટે. નજીકથી દર્શન કરાવીએ. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના નજીકથી દર્શન. વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. તો મિત્રો રાજુભાઈ, બાપા સીતારામભાઈ. તો મિત્રો અહીંયા જોશો મિત્રો, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે વડની અંદર. તો બાપાના લાઈવ દર્શન વડની અંદર જોઈ શકો છો આજના. ચાલો બીજા મંદિરે જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું. તો અહીંથી મિત્રો જોશો તો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે અને સુંદર મજાના દર્શન થઈ રહ્યા છે બાપાના. બધા મિત્રોને બાપા સીતારામ. અને નવા મિત્રો જે હોય એને જણાવો કે ચેનલમાં જો તમે પહેલી વાર જોડાના હોય મિત્રો, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. બાપાની ધજાના લાઈવ દર્શન મિત્રો, સુંદર મજાની ફરકી રહી છે. અને આપણા વિડીયો ગમતા હોય તો તમે લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો અને બીજા મિત્રોને મોકલી શકો છો મિત્રો, અને ચેનલમાં જોડી શકો છો. કેમ કે આપણે નવા નવા સ્ટેટસ અને વિડીયો મૂકીએ છીએ. અને હા, નવા મિત્રોને જણાવ્યું કે કાલે સુંદરકાંડ છે, તેનો આપણે લાઈવ મૂકવાના છીએ. કાલે લાઈવ આપણે બાપાના વિડીયો નહીં ઉતારીએ, ડાયરેક્ટ આપણે સુંદરકાંડ જ લાઈવ ઉતારીશું મિત્રો. તો કાલે 8 વાગ્યા પછી તમે લાઈવમાં જોડાઈ શકો છો.
તો આજના લાઈવ દર્શન મિત્રો, અને નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. ઘણા બધા નવા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે, તો નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો, સવારે 8 વાગે અને સાંજે 8 વાગે. તો ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી નવા સ્ટેટસ અને વિડીયો પણ મળી રહે. તો આજનું લાઈવ દર્શન એટલે જ રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી પાછા સવારે 8 વાગે આપણે લાઈવમાં મળશે. બધા મિત્રોને બાપા સીતારામ.